આવા છોકરાઓ કોઈને ભગવાન ના આપે. અમને લોહીના આંસુ પાડ્યા છે એણે, પાણીના નહીં, લોહીના આંસુ માના પાડ્યા છે એણે.
હેલો મિત્રો, મળી રહ્યા છે આપણે ટેકો દિવ્યાંગ આશ્રમની અંદર અને બસ આજે એક નવા વ્યક્તિ સાથે આપણે વાત કરવા જઈ રહ્યા છે. કોણ છે વ્યક્તિ, શું છે, કેના છે, આવો એમની સાથે વાત કરીએ. જી બેન, તમારું નામ?
મીનાબેન,
મીનાબેન, ક્યાંથી આવ્યા છો?
અમદાવાદ જશોદાનગરથી.
અમદાવાદ જશોદાનગર. અને આ ભાઈનું નામ શું છે?
મનોજભાઈ બારોટ.
શું નામ છે તમારું?
બારોટ બારોટ.
બારોટ. બેન, શું તકલીફ છે એમને?
બારોટ.
એમને માઇન્ડ હેમરેજ થઈ ગયું છે ડિપ્રેશનના કારણે. મારા દીકરાની વહુ જેમ ફાવે એમ ગાળો બોલતી હતી, એના કારણે ગયા વર્ષે નવમા નવ તારીખે એમણે બબાલ કરી હતી અને પછી બા છઠ્ઠા મહિનાની પંદર તારીખે એમને માઇન્ડ હેમરેજ થઈ ગયું હતું.
હા હા, બરાબર છે.
પછી એડમિટ કરેલા હતા સિવિલમાં.
અચ્છા,
પછી આજે બાર મહિના થયા છે એમને.
હા હા હા. તો અહીંનું એડ્રેસ બેન તમને ક્યાંથી મળ્યું?
અહીંનું એડ્રેસ હું વિડીયો જોતી હતી કાયમ, એટલે મને એવું લાગ્યું કે ત્યાં જતું રહેવું સારું છે એમ.
અચ્છા,
ઘર બર બધું છે અમારું, પણ વારંવાર બહુ ગાળો બોલે છે અને આક્ષેપ લગાવે છે.
બરાબર છે.
જે ટેણિયાને મેં મોટું કર્યું હતું ને, એ ટેણિયાની એમ કે ભીખ માંગવા મોકલે છે. આજુબાજુના બધા જ જાણે છે કે કોઈ ભીખ માંગવા નથી મોકલતી, પણ ખોટા ખોટા હા આક્ષેપો છે અમારી ઉપર અને
બરાબર. એટલે તમારા વહુના એવા આક્ષેપો છે કે તમારી ઉપર કે તમારા દીકરાના દીકરાને તમે ભીખ માગવા એવું બધું મોકલો છો.
મોકલો છો અને ખોટા આક્ષેપ છે અને એ નથી એવું.
હમ હમ હમ.
અને મેં એને બચપણથી બહુ સારી રીતે પરવરિશ કરી છે અને રાતોરાત એ લોકો લઈને ભાગી ગયા છે.
બરાબર છે. અચ્છા, ક્યાં ગતા રહ્યા છો?
ક્યાં ગયા છે એ મને ખબર નથી. અને એ લોકો મને ગાળા ગાળી બોલ્યા છે, એ મારી બહુ એટલે ફરી પાછું ડિપ્રેશનમાં આવી ગયા છે. અને કંઈ હા નાનું થશે ને તે અમારો દીકરો અને મારી વહુની જિમ્મેદારી છે.
હમ હમ.
અમારા મિસ્ટરને અહીંયા તો લઈને આવીશું, પણ એ પાછું માઇન્ડ હેમરેજ થઈ ગયું છે એમને, તો જિમ્મેદારી એમની રહેશે.
બરાબર. હમ હમ હમ. તો શું કહેશો તમારા છોકરા અને તમારી જે છોકરાના વહુને શું કહેશો?
એમે તો સુખ શાંતિથી રહે, બીજું તો શું કહું. મારો છોકરો લાયો છે, અમારી બધાની મરજી હતી, પણ આ વારંવાર આવા ખોટા ખોટા આક્ષેપ લગાવે તો એ તો ના ચાલે ને.
હમ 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 હમ.
વારંવાર કાઢી મૂકે, નીકળી જાઓ નીકળી જાઓ, આવા બધા આક્ષેપ લગાવે. અમે ક્યાં જઈએ આ ઉંમરે અત્યારે?
તો એને કેટલા ટાઈમથી છો અહીંયા તમે?
અમે અહીંયા શુક્રવારના આવ્યા છે અને બે મહિના મણિબેન હોસ્પિટલમાં હતા અમે.
અચ્છા, એટલે આ ભાઈને હેમરેજ થયું ત્યારે હોસ્પિટલમાં હતા તમે?
હા, ત્યારે હોસ્પિટલમાં એમને લગભગ બાર મહિનાથી અવર જવર ચાલુ જ છે.
એટલે આ પેરાલિસિસ છે આખો હાથ એવું કંઈ?
હોસ્પિટલમાં લઈ જાઓ. એમનો મગજ કોમામાં જ હતા અને જમ જમણો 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 હાથ, જમણો પગ, અને ના એમ થોડો થાય છે, પણ પાછું એવું થઈ ગયું થઈ ગયું હતું કમ્પ્લીટ.
અચ્છા, આખું આ આ સાઈડનો પગ એ છે. ઓકે, એટલે આ ઊંચો જ નહીં થતો એવું છે? બરાબર, ઓકે.
એટલે ડિપ્રેશનના કારણે જ એવું થાય છે.
તો મિત્રો, આ શું બેન નામ શું કીધું તમે તમારું?
વિશાલ.
તમારું
મારું નામ મીનાબેન બારોટ.
મીનાબેન છે. અને આ ભાઈનું નામ વિશાલભાઈ?
ના, મનોજભાઈ બારોટ. અમારા દીકરાનું નામ વિશાલ અને વહુનું નામ પ્રિયંકા રાજપૂત છે.
મનોજભાઈ, વિશાલ, બરાબર છે.
એટલે ચીટિંગ જ કર્યું છે અમારી જોડે વહુએ, ખોટા ખોટા આક્ષેપો લગાયા છે અમારી ઉપર, એવું છે.
હમ હમ હમ. બરાબર. તો હું વિશાલભાઈને કહીશ કે બસ આટલી આ ઉંમર છે તમારા મા બાપની, અને તમારી એક ફરજ બને છે ભાઈ કે જે તમારા ઘરના મા બાપ છે અત્યારે એમને તમારી જરૂર હોય છે, અને ખાસ આવા ટાઈમે તમારી જરૂર હોય છે.
અને
અને હા, ઘર આપણે માનીએ છીએ કે ઘરમાં કંકાસ થતો હોય છે, પરંતુ એ વાતને લઈને પોતાના મા બાપ ઉપર ખોટા આક્ષેપો કરવા એ કેટલું યોગ્ય છે? અને ખાલ તમે આ જોઈ શકો છો કે આ તમારા મા બાપ જે છે, તમારા જે બાપ છે, એમની હાલત તમે જુઓ કે એમને શરીરે પેરાલાઇઝ છે અને બ્રેન હેમરેજ થયેલું છે એવું તમારા મા કહે છે. શું સાચી વાત છે ને? એમને બ્રેન હેમરેજ છે ને?
હા, બ્રેન હેમરેજ છે. ઇમ્પોસિબલ કહી દીધું હતું ડૉક્ટરે, પણ પોસિબલ થઈ ચૂક્યું છે કે સારું થઈ ગયું છે, એમ સારું થઈ જશે.
ના ના, બરાબર છે,
પણ એમને શું ફ્રેશ રહેવું જરૂરી છે એમ. પણ વારંવાર ડિપ્રેશન નાખે, ગાળા ગાળી બોલે.
બરાબર છે.
રાજપૂતની દીકરી થઈને જો આવું બોલતી હોય તો પછી બીજી તો દીકરીઓ કેમ નહીં બોલે?
હમ હમ
અને મારી પાસે એના એમની જે બહેનો બી મને ગાળો બોલે. અને મારો છોકરો એમના અઠ્યાવીસ વર્ષનો મેં કર્યો મારા દીકરાને, અને અઠ્યાવીસ દિવસમાં સાસરીમાં જઈને એમનો થઈ ગયો અને માને જેવી ફા જેમ ફાવે એમ ગાળો બોલ્યો છે.
હમ હમ હમ
મારી પાસે હાલમાં વિડીયો છે.
એટલે તમને તમારો દીકરો ગારો બોલે છે?
હા, ત્યાં સાસરીમાં જાય.
સો ટકા?
અરે મારી પાસે વિડીયો છે, રેકોર્ડિંગ છે.
અચ્છા, તમારી પર પાસે પ્રૂફ છે એવું કે તમારો દીકરો તમને ગારો બોલે છે?
હા, રેકોર્ડિંગ છે, પ્રૂફ છે મારી પાસે. હા, એમની જે વોવો છે તમને કાનના પડદા ફાટી જશે એવી ગાળો બોલે છે. તો આવી રાજપૂતની દીકરીઓ જો આવી ગાળો બોલતી હોય તો બીજી દીકરીઓ કેમ ના બોલે?
ભાઈ, આ શબ્દો મારા નથી, આ શબ્દો તમારા માના છે કે તમે એમને ગાળો બોલો છો. તમને જ્યારે આમ ચાલતા નતું આવડતું ને ત્યારે આ માએ તમને આંગળી પકડીને આમ ચાલતા શીખવાડ્યા છે. આ બાપે પોતે આમ કહેવાય ને કે એક ફાટેલું તૂટેલું કપડું પહેર્યું હશે અને એવા ટાઈમ ઉપર તમને ભણાવી ગણાવી અને લગ્ન કરાવી આલ્યા. ત્યારે હવે હાલ એમને તમારી જરૂર છે ત્યારે તમે એમને આવા આશ્રમના સહારે છોડી દેશો. પૂછીએ એમને, બેન શું કહેશો હવે આવા છોકરાઓને?
અરે આવા છોકરાઓ કોઈ આવા કોઈને ના આપે. આવા દીકરાઓ તો જે માને હોય એવો દીકરાને શું કરવાનું?
હવે કઈ કઈ વાંધો નહીં બેન.
આવી ગાળો જો છોકરો આવું બોલતો હોય, આવી માની મારે જરૂર નથી, તો મને બી આવા દીકરાઓની જરૂર નથી. ઇંગ્લિશ મીડિયમમાં ભણાયો ગણાયો, અમે પેટે પાટા બાંધીને કોલેજ સુધી જે બાળકને પહોંચાડ્યો, અને અમારી બી તો આશા હોય ને કે હવે અમને અમારું બાળક કરશે. પહેલાં બી એવું કર્યું, લગ્ન કર્યા, બીજા લગ્ન છે. આ પહેલાં લગ્ન કર્યું ત્યારે પણ એવું કર્યું હતું, મને જેલ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો. આ બીજી વાર કર્યું ત્યારે અમારે આ આ જ ઘટના લાવીને મૂકી દીધી એને.
હમ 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 બરાબર.
તો આટલા બધા આક્ષેપો ના હોય, આવા છોકરાઓ કોઈને ભગવાન ના આપે.
કઈ કઈ વાંધો નહીં બેન, અહીંયા મજાથી રહો,
મેં તો સોનું સમજ્યું હતું પણ પિત્તળ નીકળ્યું, મારો દીકરો પિત્તળ નીકળ્યો.
કશો કશો વાંધો નહીં બેન, કંઈ પણ જરૂર હોય બરાબર. આપણે બાપુનું ફાઉન્ડેશન સરસ રીતના ચાલે છે અને બસ તમારા જેવા લોકોથી જ મિત્રો, અહીંયા આપણો આશ્રમ ચાલે છે અને આવા વ્યક્તિઓને આપણે રાખીએ છીએ તમારા થ્રુ, તમારા સપોર્ટથી. અને ખાસ આવા માના નબીરાઓને એક મેસેજ છે.
અમને લોહીના આંસુ પાડ્યા છે એણે, પાણીના નહીં, લોહીના આંસુ માના પાડ્યા છે એણે. બાર મહિનાથી મને ચેન નહીં પડવા દીધું એ છોકરા એને વહુએ. છોકરો તો એટલો અમને તમે જ શીખવાડે છે, તો બૈરીને તમે જ નથી શીખવાડી શકતો? એમ નથી જ શકતો કહેતો કે ભાઈ મારા મા બાપ છે, આવી ગંદી ગાળો ના બોલાય. આખી સોસાયટી, આખી જનતાને ખબર છે, મારા જ્યાંના રહીશો લોકોને ખબર છે કે આવી ગાળો કેવી બોલે છે. જ્યારે લોકોએ જોયું છે ત્યારે મને રાશન પાણી ભરાઈ આપતા.
બરાબર છે.
મારા બાબાએ મને ચાલીસ હજાર રૂપિયા અત્યાર સુધી બાર મહિનામાં આપ્યા છે, ના નથી, એનો આભાર, ધન્યવાદ મારા દીકરાને કે ચાલીસ હજાર તો મને હેલ્પ કરી છે, પણ મને આલ્યા છે.
તો બેન, તમે તમે ચાલીસ હજાર રૂપિયા તમારા દીકરાએ આલ્યા છે, પણ તમે એને જન્મ આ દુનિયામાં લાયા એ એનું ઋણ ક્યારે ચૂકવશે?
હા,
શું એ ચાલીસ હજારથી એ ઋણ ચૂકવી શકશે?
એ શું ચૂકવવાનું? એનો એના દીકરાને મેં પાંચ વર્ષનો કર્યો, આજે મને પૂછવા નથી રહ્યો કે હું એને લઈને જઉં છું. અને મારી પાસે એના વિડીયો છે છોકરાના, આટલું એક વેત ને ચાર અંગનું સૂન શરીરમાંથી, માના સૂન શરીરમાંથી પરાશક્તિથી જન્મ અપાવનારી આ દાદીને દાદા હતા. દાદા ટોટીએ ટોટીએ દૂધ પીવડાવતા હતા અને એ દાદાને પણ નથી કહેવા રહ્યા ને કે દાદીને પણ નહીં. રાતોરાત મારા છોકરાને ચોરીને લઈને ભાગી છે. વાંક તો ગુનેગાર તો એ જ છે ને.
હમ હમ હમ
એક એક ફરજ હતી દાદી દાદાને પૂછવાની, ત્યારે તો તું પછી અમારું નામ નિશાન મટાડી દે કે આવા હિન્દુસ્તાનની અંદર આવા દીકરા જ ના જોઈએ કે કુટુંબ જ ના જોઈએ.
હમ હમ કઈ કઈ વાંધો નહીં બેન, અહીંયા સરસ મજાની લાઈફ છે, બરાબર? કોઈ પણ પ્રકારનું ટેન્શન નથી, તમે શાંતિથી રહો અને કશી પણ જરૂર હોય તો અમે છીએ. તો મિત્રો, આ એક મા બાપનું જે ઉદાહરણ તમારી સમક્ષ હું રજૂ કર્યું છે કે અત્યારના જે દીકરા અને એમની વહુઓ કે પોતાના મા બાપને આ રીતના તડછોડી દે છે એ કેટલું યોગ્ય છે. મિત્રો, આ વિડીયો એટલો એકબીજા સાથે શેર કરો કે આવા કપૂતો, મારા મોઢેથી તો આવા શબ્દ નીકળશે કે આવા લોકોથી,
આને કઈ ના ખબર ફરક પડે, કઈ ફરક ના પડે આ દીકરાને તો એવો છે.
આવા લોકો માટે બસ એક જ સંદેશ છે કે બસ ભાઈ, તમારા મા બાપને આ રીતના ના છોડશો. અને મિત્રો, આ વિડીયો તમારા દિલના સ્પર્શો હોય તો ખાસ એક મેસેજ છે તમને સૌને કે એકબીજા સાથે શેર કરો, મેક્સિમમ સુધી શેર કરો.
એ ક્યાંથી જોવે છે? ક્યાંથી જોવે? પણ અમારા અમારા ત્યાંના લોકો તો જોશે ને. આજુબાજુ વાળા અને છોકરાને બબે બધાને ખબર જ છે.
અને બસ આવા જ વિડીયો જોવા માટે બાપુના પેજ ઉપર, ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર અને જે યુટ્યુબ ચેનલ છે ત્યાં લાઇક, શેર અને Subscribe જરૂરથી કરજો.
એ હિમાચલ છે, અમને તો બ્લોક કરી દીધા છે.
અને ખાસ આવા જે યુવાનો છે એમને એક સંદેશ હું આપવા માગીશ કે આ જે તમે કૃત્ય કરો છો એ બહુ ખરાબ છે.
નાલાયક તો બહુ જ બહુ ખરાબ છોકરા તો એટલા સરસ. વીડિયો મોકલાયો તમે અત્યારે?
કાલ ઉઠીને ક્યાંક ને ક્યાંક તમારો પણ વારો આવો જ આવશે.
ના, એ તો ઉતારે તો ખરા, વિડીયો તો ઉતારે, એમ નથી રાખતા, ઉતારવા.
તો મળીએ છે નવા એક વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.